પોરબંદર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ મતદારોનો આભાર માન્યો. લલિત વસોયાએ મતદારોનું અને કાર્યકરોનો આભાર માન્યો. વસોયાએ પોરબંદર લોકસભાની બેઠક પર કોંગ્રેસ પક્ષના વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો. વસોયાએ કહ્યું, પોરબંદર લોકસભાની બેઠક પર કોંગ્રેસ કબજો જમાવશે. પોરબંદર લોકસભા બેઠક પર મતદારોએ સ્વયંભૂ મતદાન કર્યું છે. ઓછું મતદાન કોંગ્રેસને ફાયદો કરાવશે તેવો લલિત વસોયાએ દાવો કર્યો છે. સાંભળો શું કહ્યું લલિત વસોયાએ.
રોલ સાહેબ.
પોરબંદર લોકસભા મત વિસ્તારના તમામ મતદાર ભાઈ બહેનોનો હું આભાર માનું છું કે જેમને ધમધોકતા તાપની અંદર ગરમીની ચિંતા કર્યા વગર મતદાન કર્યું છે. મારા સૌ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ, કોંગ્રેસ પાર્ટીના આગેવાનોએ પણ સવારથી લઈ અને સાંજ સુધી મતદારોને વિનંતી કરી મતો નખાવવા માટેની જે મહેનત કરી છે એ સૌ કોંગ્રેસના આગેવાન, કાર્યકર્તાઓ અને મતદાર ભાઈ બહેનોનો હું ખૂબ ખૂબ ખરા હૃદયપૂર્વક આભાર માનું છું.
લલિતભાઈ, શું કહેશો? ભાજપ એવું કહી રહી છે કે પચીસમાંથી પચીસે પચીસ બેઠકો ઉપર ભાજપ કબજો મેળવી રહી છે, કોંગ્રેસ ખાતું પણ નહીં ખોલી શકે.
આગામી ચાર તારીખે મતગણતરી છે. મતદાન બે હજાર ઓગણીસ કરતાં ઓછું થયું છે, મતદાન સ્વયંભૂ થયું છે. મતદારોની અંદર આક્રોશ હતો અને વાતો ગમે તેવી થઈ શકે, પણ હું દાવા સાથે કહું છું કે પોરબંદર લોકસભાની બેઠક ઉપર કોંગ્રેસ પાર્ટી જીતશે.